નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન મળે, તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે, આ માંગ સાથે આજે એક આવેદનપત્ર અપાયું છે. આવેદનપત્ર આપનારા વડોદરાના ખાનગી ક્લાસીસના સંચાલકો છે. તેઓએ આજનું જે આવેદનપત્ર છે તે પૂર્વ એમએસયુના વિદ્યાર્થીઓ તરીકે આપ્યું છે. આ એમએસયુના પૂર્વ વિદ્યાર્થીઓ આજે એકત્રિત થઈને વડોદરાના નાગરિકોને એડમિશન મળે તેવી જે માંગ આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી છે, ત્યારે આ જે માંગ છે તે એમએસયુના પૂર્વ વિદ્યાર્થી તરીકે કેમ કરવામાં આવી? કેમ કે આમાં તો જે સંચાલકો છે, જે આ આવેદનપત્રનું સંચાલન કર્યું છે તે તો ખાનગી ક્લાસીસના સંચાલકો છે. એ લોકો પોતાની આઈડેન્ટિટી કેમ છુપાવી રહ્યા છે? તે ખાનગી શાળા, ખાનગી જે ટ્યુશન ક્લાસીસ છે તેમના સંચાલક તરીકે પણ આવેદનપત્ર આપી શકતા હતા. તેમને વડોદરાના લોકો જે રીતે ઓળખે છે તે એમની ઓળખ છે કે તેઓ ખાનગી ક્લાસીસના સંચાલકો છે, પરંતુ આજે આ ખાનગી જે ટ્યુશન ક્લાસીસના સંચાલકો છે તે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે એક રેલી કાઢી હતી અને રેલી કાઢ્યા બાદ તેમને આવેદનપત્ર પણ આપ્યું. આ આવેદનપત્ર આપ્યા બાદ તેમની માંગ છે કે વડોદરા શહેરના તમામ વિદ્યાર્થીઓના એડમિશન એમએસ યુનિવર્સિટીમાં થાય. તેમની ઈચ્છા છે કે તેમના બાળકો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે. વાત તો સાચી છે, મુદ્દો પણ બરાબર છે, પરંતુ ચર્ચા એ ચાલી રહી છે કે આઈડેન્ટિટી છુપાવવાની શું જરૂરત હતી? વડોદરાના ખાનગી ટ્યુશન સંચાલકોએ આજે રેલી કાઢી એક આવેદનપત્ર આપ્યું એવું પણ કહી શકાતું હતું, પરંતુ કહેવાયું એમ કે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ આજે રેલી કાઢી છે. જ્યારે અશ્વિન પરમાર ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે ત્યારે અશ્વિન પરમારને સૌ કોઈ જાણે છે. આ રેલીમાં સમીરભાઈ પણ જોડાયા છે, સમીરભાઈને પણ સૌ કોઈ જાણે છે અને વડોદરામાં તેમની ઓળખાણ ખાનગી ટ્યુશન સંચાલકોની છે, પરંતુ આજે તેઓ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે આવેદનપત્ર આપ્યું છે. મુદ્દો તો બરાબર છે, પરંતુ ચર્ચા એ છે કે આઈડેન્ટિટી બદલવાની શું જરૂર હતી આ આંદોલનને લઈને.